ગઈકાલે રાત્રે પ્રમ દિવસે આપની સમક્ષ વાત થઈ હતી અને બજરંગ દળની ટીમ દ્વારા દરેક ગરબા આયોજનમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું જ્યાં સતી જણાતી એ દરેક આયોજનમાં પ્રથમ દિવસે સહ્યર સુરભી આજકાલ બધી જ જગ્યાએ ગયા હતા અને આયોજકોએ પણ વ્યવસ્થિત સપોર્ટ આપી ચેકિંગ કરવા દીધું હતું સ્ટેજ ઉપરથી જાહેરાત કરી હતી એને અનુલક્ષીને ગઈકાલે રાત્રે ટીમ દ્વારા લીલ સિટી ક્લબની મુલાકાત લેવા માટે પણ ગયા હતા આયોજકને બહાર બોલાવી સરળતાથી ચેકિંગ થાય અને સ્ટેજ ઉપરથી જાહેરાત થાય એવી વાતચીત ચાલતી હતી એમાં ખ્યાલ નહીં આયોજકો કદાચ પીધેલી હાલતમાં હોય અને આપ પણ બધાય એ ક્લીપ જોઈએ છે મીડિયાના માધ્યમથી કે એનું જે વાણી વર્તન અભદ્ર રીતે થયું હતું કાર્યકર્તાઓ સાથે ગાળી ગલોચ કરી હતી તો એ બાબતે પોલીસે મધ્યસ્થી થઈ અને એવું કીધું કે ભાઈ પાંચ દસ લોકો અંદર આવો બધું આવીને ચાલુ કાર્યક્રમ ડિસ્ટર્બ ન થાય તો અમે કોઈ કાર્યક્રમ ડિસ્ટર્બ કરવા માટે નહોતા ગયા જનજાગૃતિનો કાર્ય કાર્યક્રમ હતો અને જાગૃતિ માટે જ ગયા હતા પણ એને જે અભિમાનની ભાષામાંથી કાર્યકર્તાઓ સાથે ગાલી ગલચ કરી દોઢસો લોકો વિધર્મી હું મોકલીશ ને એની સામે લડવા માટે તમે તૈયાર છો એવા શબ્દ પ્રયોગો કર્યા જે આપ સૌ ક્લિપમાં જોઈ શકો છો તો ઇન્દ્રનીલ હું કહેવા માંગુ છું કે આપ પણ હિન્દુ છો હિન્દુને ત્યાં કદાચ જન્મ લીધો આપનો આપશો ત્યારે અમે આવશું અને આપ ધર્મ અને સંસ્કૃતિની વ્યાખ્યા સમજાવો છો તો પેલા આપ ધર્મ અને સંસ્કૃતિ વિશે જાણો આપ છો કે નવરાત્રી આરાધના પર્વ છે અને આપ ત્યાં લોકોને આરાધના કરવા બોલાવો છો તો આરાધનાની વ્યાખ્યા શું થાય કે આપ કયા કુળમાં જન્મ છો એ આપે વિચારી ધર્મશાસ્ત્ર પઢી અને જોવું જોઈએ આરાધના કરવા માટે ક્યાંય ડીસ્કો કરવાની કે દાંડિયા લેવાની કે ડીજા વગાડવાની જરૂરિયાત નથી હોતી આપણી સંસ્કૃતિમાં ક્યાંય નથી વર્ષમાં ચાર નવરાત્રિ આવે છે એમાં આસો નવરાત્રિ જાહેરમાં માતાજીની આરાધના કરવા માટેનો તહેવાર છે

કે ભાજપ માટે મત માંગવા નીકળે છે તો આપને ત્યાં આવ્યા એના આગલા દિવસે ભાજપના નેતાઓના જે રાસોત્સવ છે એની ત્યાં ટીમ ચેકિંગ કરવા ગઈ હતી તો ખોટું નથી કર્યું તો તમે શું કામ વિરોધ કરો છો તમે હિન્દુ છો તો હિન્દુ સપોર્ટ આપો અને વિધર્મીઓ એ દાંડિયા લેવા આવું એ ક્યાં જરૂર છે આપણે એના કાર્યક્રમમાં કલમા પડવા જઈ હતી એક તરફ હિન્દુ ને ધર્મ જાતિ પૂછી લિંગ નું પ્રદર્શન કરી અને હત્યાઓ કરવામાં આવે છે અને રહે લઈ વાત રવજાત ની કે આ વિશ્વ હિન્દુ પરિષદ અન્ય સંગઠનો લવજાત નામે ઓબાળો મચાવે છે તો લવ જેહાદ શબ્દ કોંગ્રેસની સરકાર વખતે બે હાજર નવ માં કેરળ હાઈકોર્ટે પ્રચલિત કરેલો છે નહીં કે કોઈ હિન્દુ સંગઠન હોય અને આપને જયારે સમય હોય ત્યારે હું રાજકોટ જિલ્લામાં બનતા દર મહિનાના આઠ થી દસ લવ જેહાદ ના બનાવો રેકોર્ડ સાથેનો

તો એ કોઈ સંગઠને પ્રચલિત કરેલો શબ્દ નથી કેરળ હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટે પ્રચલિત કરેલો શબ્દ છે અને એ ઘટનાઓ બને છે આપને ખ્યાલ ન હોય તો આપ જોઈ લેજો અને ભારત દેશ જે હજાર વર્ષ દુલાબીમાં રહ્યો એ આપણી જેવા જયચંદ્રોના આશીર્વાદથી જ રહ્યો છે આપણા જ આપણને લડ્યા છે બહારથી કોઈ પાંચ લાખની ફોજ લઈને લડવા માટે નહોતા આવ્યા તો આપ જે કુળમાં જન્માશો એની આરાધનાનું આપ જાણી લ્યો શાસ્ત્ર શીખી લ્યો અને જયારે આપ કયો ત્યારે વિધર્મીઓ તમે રાખ્યા હોય લડવા માટે અમારી સામે તો આપ ટાઈમ આપો અમે આવીને ગમે ત્યારે તૈયાર થઈ લડવા માટે કાલે અમે લોકો બજરંગ દળ સાથે નીકળ્યા હતા દરેક રાસોત્સવમાં આપણે જાય છીએ કે ત્યાં વિધર્મી લોકોની એન્ટ્રી નથી ને વિધર્મી લોકોને ગાવામાં કે ઓગાળવામાં રાખ્યા નથી એના માટે એ વાતને લઈને અમે યુનિવર્સિટી ક્લબમાં ગયા એટલે ત્યાં ગયા એટલે ત્યાં ના આયોજક ઇન્દ્રનીલભાઈ બહાર આવી અને ઘર્ષણ કરવા માટે અને માહોલ બગાડવા માટે અને પોતાની પબ્લિસિટી સ્ટન્ટ થાય તેના માટે વાતાવરણ થોડું બધા વિડીયોમાં જોઈ શકો છો અમે શાંતિથી બધી વાત કરતા હતા અને તે પોતે ઉગ્રતામાં અને વાત એવી રીતે કરતા હતા કે તમે ભાજપના હાથા બનીને છો તો અમે કોઈના હાથા બનવાના નથી કઈ અમારું સ્વતંત્ર સંગઠન છે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળુવાદી એ કેતા હતા કે અંદર દોઢસો વિધર્મીઓ છે તો તમે લડી લેવા તૈયાર છો એટલે અમે કીધું આવી મોકલી અમે કદાચ પાંચ પચાસ હો જણા હોય તો લડી જવા માટે અમે પણ તૈયાર જ છીએ દોઢસો ને દોઢ આવે તો અમને કઈ ફેર નથી પડતો ખુલ્લા પાડ્યા છે હવે સમાજે સમજવાનું કે પોતાની બેન ત્યાં મોકલવી કે નહીં અને નો શિકાર બનાવી કે નહીં સમાજ શું કે છે હવે આપણે સમાજ ને હિન્દુ સમાજ શું વિચાર છે બાબતમાં હિન્દુ સમાજ છે